જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે તો અજાણ્યા એક વ્યક્તિએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને તે દેવી હોય અને દરબારનું ખોટું નામ આપી મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહીએ છીએ કે તમે રખા દાદા વિશે આવું કેમ બોલો છો અને મનસુખ રાઠોડને ધમકી આપે છે સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર મને સબસ્ક્રાઇબ કરવાનું બોલતા નહીં અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો દેવી પૂજક સમાજ દેવી પૂજક સમાજ એટલે પટણી સમાજ પટણી પટણી

કટોસન સ્ટેટ તમે નોમ ઓબ્રીઓ છે તમને હે ને તમે બોચર માં ઉપર જાણ ટિપણી કરી દીધું ને હા આ કરી ની અંદર એફઆર અમિત નોતાઈ હતી બરોબર એ ભાઈ જો એફઆર બે પર છે ને ઈ તો અમર થાતું જ હોય એફઆર થઈ એને કઈ એનો મતલબ એવો નથી કઈ એનાથી માણસ બોલતો બંધ થઈ જાય ઈ તો નંબર કોડ ની સાબિત થાય સાંભળી લો માફી માગી માફી માંગી હતી માફી નો વિડિયો નો હોય એ ડડા માફી નો હોય એક વિડિયો માફીનો હોય ને તો જિંદગી માં તમારી ગુલામી કરું તમને હજી ખબર જ નથી તમને ઓળખતા જ નથી એક માફી નો વિડિયો માંગ્યો હોય એવો મોકલો છે

એ નહી તમે લાઈવ લોકેશન નાખો બરોબર અમારા માં જીગર ના હોય બરોબર અમારી ગૌચર માં તમે ટિપ્પણી કરી દો માતાજી ને હિસાબે તમારે ડલાલ ડાગલા નો બનવાનું હોય ઈ માતાજી હારે માતાજીને અમે સમજી લઈને માતાજી માં તેવડી હોય તો માતાજી હારે હું પોતે વાત કરી લઈ એ તમારે ક્યાં જોવાનું છે તમે માતાજીમાં થોડી દ્યો ને બાકી તમે માતાજી ને જો લોકેશન નાખ્યું તો માતાજી પૂછી લ્યો ને માતાજી માતાજીના પરસા ની વાતો કરવી છે ટેકનોલોજી ના માંગવા તો ટેકનોલોજી નો ઉપયોગ ન કરો માતાજીને કે હાલ પૂછી હાલ આ મનસુખ ભાઈન કઈ જગ્યા એ મને બતાવે નામે ઢીંડક કરી નીકળી પડ્યા છો કઈ થોડાક ફોટા પડો અને એવા ડીક લોકેશન નાખો તો ભાઈ માનસ પૂછી લે ને એટલું બધું માન હિસાબ પેટમાં પડતું હોય તો આપડે માતાજીને પૂછી હાલ લેમાડી હાલ અને માંડવો કરો મઢમાં થૂણવા દેવો ભોન પૂછી લ્યો કે ભાઈ મનસુખ ભાઈન ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે એ તો દેવ કહે ભાઈ ભો ઉપર આટલું હું માનતો નહીં માનશો કોઈ નથી માનતો તો અહીંયા લોકેશન માંગીને તમે એમ કહીને સરયુ માર દેવાના છો તમે મર્ડર કર્યા છે કોઈના તમે કોઈને મર્ડર કર્યા છે ને મારું લોકેશન નાખો તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો મર્ડર તો ભાઈ કરેલા બે મર્ડર જ કરેલો હા કોઈ વધારે નહીં કરેલો બરોબર હોય કે એ મર્ડર કર્યા હોય એ તો તમે કદાચ એ તો તમે નહીં લાગ્યું હોય નકર તમારી એ નો નીકળી જાય કાંઈ તમે લોઢાના જ નથી દરબાર જ નો હોય કઈ રખા દાદા હાથો થઈ ને દેવી પૂજક ના આવી રખા દાદા ને ક્યાં ગામ રખા દાદા દેવી દેવતા ઉપર ટીપણી દરબારમાં રખો દાદા પૂજાય જ નહીં દાદા

મારા બાપ તો હોય એટલે એ તો આલો સમજે બાકી બાકી તમે ખરેખર આ દેશ આ દેશ નું તમે રક્ષા કરો એવા છો એટલે હાલા મારવા મારતા મારતા આ ધંધા છે દરબાર ના હુકમ કરો

બાપુ નો માંગુ તો મારો બાપુ માંગો હું મારો બાપ નો સાંભળું દરબાર હો જ તું દરબાર ન હોય તું દેવી કઈશ એક હજાર ટકા આધાર કાર્ડ છે તું દેવી કરજો

દરબાર જોયા છે જ્યાં દરબાર ભરાણો હોય ત્યાં ગરીબ માણસ નો ઉધાર થતો હોય ને દરબાર જે જો લોકશાહી નો દરબાર રાજાશાહી નો દરબાર ઈ માન્યો તું જો તું દરબાર તારી જેવા દહ બાર થાય તોય ન થાય બાકી દસ બાર દરબાર નહીં દરબાર તો જ્યાં ન્યાય થતો હોય દરબાર કહેવાય અને તું દરબાર ના નામે સરી ખાતો હોય તો તું દેવી પૂજક ગણા કેમ કે દેવી હાટું બાંધે ની દેવી પૂજક હોય એટલે મારે તારા લાયસન્સ જરૂર નથી તને તું જે ગામ નો હો એ ગામ નો હું તને દેવી પૂજક કઉ છું એટલે તારે તું તારે કેસ કરવો કહી દે ને તારો બાપો જો હું માફી માંગુ તો મન તું ગોઈ કર દાદા મારા તો મારા બાપ જ કેસ કરી તમારી લીડી વેરાઈ જાય ફાઇનલ થઈ ગયું ને

દસ બાર એટલે દસ બાર ગાડી ને ભર તું નાખ પણ યુટ્યુબ માં નાખ બરોબર તું નાખજે તું દેવી પૂજક છો હાલ માં તો અમારે તો આમાં સીધો એટલે તું લોકલ કેવા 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 લોકલ કેમ કે તારી બુદ્ધિ દેવી પૂજક છે દેવી પૂજક ની તારી બુદ્ધિ ને તારા વિચાર માં તારી જે હાલ ચાલ છે ને દેવી પૂજક ની છે બરોબર તને કઉ હું હા ભાઈ કેતો હોઈશ તને બરોબર ઓય દેવી પૂજક સાંભળી રે તારા બાપુજી નું નામ બોલ તારો હાલ તારો બાપ અસલ હે ને એમ ટી એસ બપ્પુનો અસલ દેવી પુત્ર તારા બાપુજીના નામ દે તારો બાપ એમ ટી એસ બપ્પુનો છોકરો એમ તો કો કે ના એમ ટી એસ બપ્પુનો છોકરો તારો બાપ દેવી પુજકનો દીકરો તારો બાપ મોહબ્દસીનો દીકરો મોહબ્દસીનો મોહબ્દસી દેવી પુત્ર આનાજી લુખાગીરી કતા મરાની હે હવે તો મોહબ્દસીનો પુત્ર બનવા એટલે તો સારી ગમઈ ભૂલ થઈ જે તારી માડી પૂછી લેજી હું શું કહું તને તું YouTube માં મારું રેકોર્ડિંગ ચડાઈ

તું તારું કામ કરતો તારા પંખા સાયકલ નથી મોટી મોટી લુકા તું પૈસા નથી એને તું મારે બરોબર એમ તું દેવી પૂજક ને પૈસા લાય તું એને લઈએ છો તું દેવી પૂજક ભેગો ભણી જા બાકી અમારી ભેગો નહિ હાલ કેમ કે અમે તો ઓરિજિનલ છત્રીઓના વખાણ કર્યા અમે તો દરબારો ના વખાણ કર્યા